ડભોઈ તાલુકામાં પાણી પુરવઠા યોજના હેઠળ પીવાના પાણીના વાલ લીકેજ હોવાની વારંવાર ઘટનાઓ બની રહી છે. આજે ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાના કારણે પાણી વહી રહ્યું છે. પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ગ્રામ્યજનો દ્વારા ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાના કારણે લાખો ગેલન પાણી વહી જાય છે. પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણીનો દુર્વ્યય થઈ રહ્યો હોય છે. જલ હે જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણીને બચાવવાનું અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.